આ જે ચૂંટણી ભારતમાં 2024 જે ચાલી રહી છે, એ તો લોકો સાથેની છેતરપિંડી જ છે. અને આ જે બધી પાર્ટીઓ જે ગરીબોની સામે છે, ગરીબોનું નામ લે છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, ઇન્ડિયા ગઠબંધન એ કંઈ ગઠબંધન ગરીબો માટેનું છે નથી. ઠગ ગઠબંધન છે આ લોકોનું અને એનાથી અમને કોઈ ફાયદો થવાનો નથી. અત્યારે સુરતની વાત કરું તો સુરતની આટલી મોટી વસ્તીમાં આ લોકસભા બેઠક બિનહરીફ કેવી રીતના થઈ શકે, મારે એમ કહેવું છે. આ એક સાજિશ ભાજપની એવી છે કે આ એક બિનહરીફ કરીને લોકોને અવિશ્વાસ થાય એમના બીજા ઉમેદવારો માટે, એટલે આ ધંધો એમણે કરેલો છે. એમાં પોલીસની આખા તંત્રની મદદ લીધી છે કે જે લોકોએ ઉમેદવારી કરી એના ઠેકેદારોને આખી રાત શોધીને એ લોકોએ હાજર કર્યા છે પોલીસવાળાએ આમના કહેવાથી. એ CR Patil હોય કે એની ભાજપની જે લોબી હોય, કેબિનેટ હોય કે દેશ લેવલની એ લોકોની જે કેબિનેટ હોય કે એનું પાર્ટી હોય, એ લોકોએ પોલીસનો ઉપયોગ કરીને આ સુરતમાંથી આખું જે ઉમેદવારો હતા એનું ફોર્મ પાછું ખેંચાવવાનું કામ જે કર્યું દબાણ કરીને. આચારસંહિતા હોય તો આ બધાને સસ્પેન્ડ કરીને પોલીસવાળાને સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી લોકશાહી લોકોને મળી શકે. આવું કંઈ ચાલે નહીં. આ બિનહરીફ કરવાનું કામ, આટલી મોટી જે પાર્લામેન્ટ, સર્વોચ્ચ પાર્લામેન્ટ, અને એના માણસને એને બિનહરીફ કરે કે આટલા વર્ષથી ભાજપ દેશની અંદર રાજ કરે છે, એની સાથે લોકો જ નથી, એને ધાકને લીધે આ સીટ બિનહરીફ કરાવી છે. એટલે હું ભાજપને કહેવા માગું છું કે આટલા વર્ષથી તમે ધંધો શું કર્યો કે તમારે આ સીટ બિનહરીફ કરવી પડે? મારે એમ કહેવું, તમે જાણો છો કે લોકો અમારી સાથે નથી, એટલા માટે આ ધંધો કરેલો છે. અને એમાંથી તમારી આબરૂ શું રહેવાની છે? આમ તો આબરૂ તમારી છે જ નથી, વિશ્વ લૂંટારૂ તરીકે જ છે કે ભાજપ ભારતનો વિશ્વ લૂંટારૂ બની ગયો છે હવે. એટલે એને હું પાર્ટી નથી માનતો, એને હું સરકાર નથી માનતો, આ દેશને લૂંટવા માટેની આ પાર્ટી છે. એટલે આગળ બી મેં કહેલું ગુજરાતની અંદર, અરે ગુજરાતીમાં, કે આ કોળ ઉંદરોની પાર્ટી બની ગઈ છે. અત્યારે જે બધું ખનીજ ચાલે છે, ખોદકામ કરવાનું, એ બધું ઇલીગલ છે. બેન્કો લૂંટી પહેલાં તો, પછી આખો દેશ લૂંટ્યો, પછી ઇલેક્ટ્રોનિક બોન્ડ જે વાપરી કાઢ્યા અને સૌથી વધારે ગોટાળા એમણે કર્યા એ પાર્ટીએ. ખરેખર લોકશાહી હોય ને ખરેખર ચૂંટણી પંચ જો હોય તો આને આ લોકોએ પહેલાં જેલમાં પૂરવા જોઈએ ને, એને ચૂંટણી લડવાનો અધિકાર કેવી રીતના હોઈ શકે, મારે એમ કહેવું છે.
આટલી જે બેઈમાન પાર્ટી દેશની, હે, ને આટલો મોટો ગોટાળો કરે એને ઈમાનદારી કેવી રીતના કહી શકાય? મારે બેઈમાન જ છે આ લોકો. ને કાયદો ને વ્યવસ્થા હોય તો પહેલાં એ લોકોએ જેલમાં જવું જોઈએ.